બેહો બેહો. બરોબર. કેટલા, ચાર જણા છો? અચ્છા, કંઈ વાંધો નહીં, પણ ચાર જણા તમે રહો ભાડે, મને કંઈ વાંધો નહીં, પણ ચારના પાંચ ના થાય એનું ધ્યાન રાખવાનું.
મહેમાન તો આવે કે નહીં કોક દિવસ, શું ચારના પાંચ ના થાય?
હારું, વાંધો નહીં, આવો તો પાછા રાતે આવો અમુક વાર, એટલે ખખડ ખખડ દરવાજાનો અવાજ આવે. જુઓ, રાતે મહેમાન આવે, ખટપટ ખટપટ થાય ને એ પછી યાર કંટાળો આવે, સમજો.
તો આપણે તો હું જ જવું છે ને, એમના ઘરે જે આવે એ આપણે શું જોવાનું એ બધું.
અમે ભાડે રહેલા છીએ, બરોબર? અમને ખબર છે કેવું રહેવું પડે, બહુ વ્યવસ્થિત રીતે. ઘરે તમારે એ રીતે સાચવવાનું જાણે તમારું છે. અમે બહુ ખર્ચો કર્યો છે, બરાબર? લીટો એ ના પડવો જોઈએ.
હવે છોકરું એમનું નાનું છે, 3 વર્ષનું, તો લીટોય પાડે, આટલું બધું ના કરવાનું હોય.
જુઓ, ભાડા કરાર કરીએ એટલે તમારું ભાડું ચાલુ. તમે જ્યારે સામાન લાવો ત્યારે એ તમારે જોવાનું, હું ભાડું લેવાનું ગણવાનું ચાલુ કરી દે, બરાબર?
લઈ લેજો ને એ ટાઈમે. અત્યારે હું બોલ બોલ કરો છો, જોવા આવ્યા છે.
કંઈ વાંધો નહીં. બીજું પેલું દસ્તાનું મારે કહેવું હતું. હા, ખાયણી ટી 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 આખો દાડો, પછી ખટપટ ખટપટ નીચે ઉપરથી અવાજ ના આવવો જોઈએ.
એ તો આવો કોક ટાઈમ તો વાંધો નહીં, એ તો થાય. અમે બી ભાડે રહેલા છે, અમને ખબર છે, એટલે અમે બીજા મકાન માલિક જેવું તમારા જોડે નહીં કરીએ.
અને મોટર પાણીની દિવસમાં એકવાર ચાલુ થશે અને ભરાશે, બરોબર? એટલે તમે તમારી રીતે વપરાશ થોડો પાણીનો કચાશ કરીને વાપરજો.
કોક દાડ પૂરું થઈ જાય તો ટાંકી ઉપર તો જરૂર પડે તો ભરવું એ પડે.
ભાઈ, તો ટ્રાય ધ્યાન રાખવું પડે ભાઈ. આપણને કેવું કરતા હતા પેલા.
બસ એ જ આપણે નહીં કરવાનું. કોક આપણા જોડે કરે એટલે એવું નહીં કે અમે તમારા જોડે કરીએ, ના ના એવું કર, એવું ફૂલ નહીં, પણ એમ કે આપણે ધ્યાન રાખીને વાપરવાનું, પણ એવું એ નહીં આવું કે નહીં આલીએ બીજી વાર પાછું.
તો વાપરજો ભાઈ, ફૂલ વાપરજો બસ. હા, તો હું વાત કરું છું ને, 2 મિનિટ કરવા દો ને મને.
આ તો કલ લજા આવું ના આવું કરશે ને કોઈ ભાડે રહેવા નહીં આવે,
કર લો તે. આધાર કાર્ડ, પાન કાર્ડની ઝેરોક્ષ મને આપી રાખજો ને, કઈ બાજુના છો એ તો કહો. બરોબર બરોબર.
એ જે બાજુ ના હોય.
અરે, જાણવું જરૂરી છે ભાઈ, ગમે તે કોક આવીને લેવા માંડે તો. તમારી વાત નહીં કરતો હું, એક એક્ઝામ્પલ છે.
એ તો આપણે જેમ જોડે રહીશું એમ સંબંધી જેવા થઈ જઈશું, આપણે ઘર જેવા સંબંધો છે.
ના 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 ના, ભાડવા તે ભાડવાતની જગ્યાએ રે, માલિક માલિકની જગ્યાએ રે. કોઈ સંબંધની વાત મારે કઈ આપણે સંબંધો કરવાના છે?
એમની વાત જવા દો ને, એ તો બધું એવું જ હોય, પહેલા રહેવાનું, પછી એ તો ધીરે ધીરે શું થાય, સંબંધો બંધ થઈ જાય, આપણા જોડે રહેતા થઈએ.
ના, શેના સંબંધો બાંધવા છે ભાઈ? આપણા ભાડાથી મારા મતલબ અને તમારે રહેવાથી મતલબ, બીજું કોઈ મારે કંઈ સાંભળવું નહીં વધારાનું કોઈ.
આ માણસને બધી તકલીફ છે, આવું ને આવું કરે, કોણ રહેવા આવશે ભાડે? ઉપર ખાલી પડ્યું રહેશે પછી
પણ નિયમો તો રાખવા પડે ભાઈ. આજના જમાનામાં તમે જ કહો, કઈ આ ના થઈ જાય તો કોની જવાબદારી?
કોને હા ના થઈ જાય, ઘરમાં રહે નહીં ના.
અરે, કઈ બી થઈ જાય તો
તમે તાર મોં બંધ કરે,
ભાઈ તમે હું કહું ને એટલું કરજો. ભાડે રહેવું હોય તો આ નિયમ પ્રમાણે રહેવું પડશે, બાકી મને અનુકૂળ નહીં આવે ભાઈ.
શેનું અનુકૂળ નહીં આવે? તમારે એમના ઘેર ખાવા પીવા જવાનું, રહેવા જવાનું છે? તમે તાર તમારી રીતે જીવવાનું, ખાવા પીવાનું કશું જ નહીં, બહાર આવવા જવાનું બધું. આ તો ડોલો ગમે તે બોલશે.
ભાઈ ભાડું એ નહીં લે તમ તારે, એ તમારું ભાડું એ ભરી દેશે હો. શું યાર તું બોલું છું કે નક્કી કરવું પડે પછી પછીથી કંઈ થાય ને એટલે મને કહેજે તું કે હવે આમ કરે છે ને તેમ કરે છે ને, દાડામાં બે વાર ટાંકો ભરાવે છે ને, લાઇટ બિલ અડધું ભરવાનું જે તમે વાપરો કે ના વાપરો. પછી એમ નહીં કે મારે તો ફ્રીજ નહીં, મારે તો એસી નહીં, અમારે ત્યાં બધું છે, બધું ચાલુ રહેશે.
કહી દો, હજી બાકી હોય તો કઈ કે કહી દો, આખું બધું લિસ્ટ કહી દો. કહી દો અમારા ઘરનું કરિયાણું એ લઈ આલજો, અમારા ઘરના કચરા પોતું એ કરી આલજો, કહી દો બધું.
લાઇટ બિલ પણ લાઇટ બિલમાં તો કઈ રીતે હિસાબ કરવાનો? બીજું મીટર તો છે નહીં આપણે.
બંધ થાવ ને તમે તમારી રીતે જે થાય ને આલ દો.
ભાઈ તમે તું કરી લે વહીવટ, બરોબર? બેન તમે એના જોડે વાત કરી લો, તમે બે બહેનો ભેગી થઈને કરો વહીવટ.
આવું આમે એમના જોડે વાત ના કરાય.
ભાઈ આપણે.
જોઈને એમના વાળી જ કરે, આવું ને આવું કરે તો કોઈ રહેવા આવે ભાઈ? સાચું બોલો તમે. એ તો એવા જ છે, તમે જવા દો ને, તમે તમારી રીતે બધું નક્કી કરી દો. હવ હવ હવ, એ તો હું વાત કરી લઈ એમના જોડે. આવજો.